તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં દશો અને આજે આપણે મિત્રો ફરીથી મળી ગયા છે નવા ટોપિકની અંદર. અને આજનો ટોપિક છે મિત્રો આપણા ગાય ભેંસને લગતી મિત્રો વારંવાર માહિતી લઈને આવતા રહીશું, એટલા માટે યુટ્યુબની અંદર મિત્રો ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો. અને આજે આપણે સરસ મજાના મસ્ત મજાના ખુશી એવા સમાચાર લઈને મિત્રો આપણા સુધી આવ્યા છે, તો વિડીયોના મિત્રો એન્ડિંગ લગીને બનાવીશું. તો મિત્રો આજના ખુશી જેવા સમાચાર એ છે કે યુટ્યુબ ચેનલની અંદર મિત્રો સત્તરસો સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે અને આપણા સાથ અને સહકારથી મિત્રો આજે આપણે સત્તરસો સબસ્ક્રાઈબર સુધી પહોંચ્યા છે. તો મિત્રો આવા નવા મિત્રો મને સાથ અને સહકાર કર્યા કરો અને બસ આપણે વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો શેર કરતા રહેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર પશુપાલક ભાઈઓને જબરજસ્ત રીતે મિત્રો દેશી માહિતી મળ્યા કરે અને આવા નવા વિડીયો આપણા સુધી લાવતા રહીશું, જેનાથી અવનવી મિત્રો માહિતી આપણા સુધી મળતી રહેશે. તો વિડીયોના એન્ડિંગ લગીન મિત્રો બન્યા રહેજો. અને આજે આપણે મિત્રો સરસ મજાનો દેશી ટોપિક લઈને આવ્યા છે. આજે દેશી ટોપિક છે, ફૂલ આયુર્વેદિક ટોપિક છે મિત્રો, ટ્રાય કરશો તો સો ટકા રિઝલ્ટ પણ મળશે. તે ટોપિક છે મિત્રો, જ્યારે આપણા ગાય ભેંસને મિત્રો ગરમીની તકલીફ રહેતી હોય છે, જ્યારે મિત્રો ગરમી નીકળતી હોય, હિન્દીની અંદર કહેતો હોય કે ફૂલ પાછળની તકલીફ રહેતી હોય, જે ગરમીની નીકળતી હોય, તો એનાથી માલને ઘણી પ્રકારની મિત્રો તકલીફ થતી હોય છે. ઘણી માલ એનાથી મૃત્યુ પણ પામી જતું હોય છે, એનાથી મિત્રો માલને હેરાનગતિ પણ થતી હોય છે. તો મેન વસ્તુ એક તો સરસ મજાના સારા એવા ડૉક્ટરની ટ્રીટમેન્ટ કરાવી લેવાની, જે તમારા ગાય ભેંસને મિત્રો સરસ મજાની રીતે સારવાર મળી રહે. બીજી વસ્તુ એક દેશી ફોર્મ્યુલા તો આપણે ઘણા આપણા લાવતા દઈશું, આવા નવા દેશી ટોપિક પણ ઘણા લાવતા રહેતા હશું. તો આ જે ટોપિક છે મિત્રો તમારા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો રામબાણ ઇલાજ કરે એવું છે. તો હું છે કે તમારે મિત્રો એક કિલો જેટલી લઈ લેવાની છે મસૂરની દાળ. મસૂરની દાળ એટલા માટે કહેવું છે કે જે મસૂરની દાળની અંદર ભરપૂર પ્રમાણની મિત્રો સરસ મજાની એની અંદર પોષણ હોય છે, જે તમારા માલની અંદર જબરજસ્ત રિઝલ્ટ લેતું હોય છે. તો મસૂરની દાળને સરસ મજાની રીતે મિત્રો એને ગરમ કરી નાખવાની છે, શેકી નાખવાની છે, ફૂલ કાળી કરી નાખવાની છે મિત્રો. અને કાળી થઈ જાય ફૂલ ત્યારે મિત્રો એની અંદર એક કિલો જેટલું મિત્રો દહીં અથવા પાંચસો ગ્રામ તમે જેટલો દહીં લઈ અને સરસ મજાની મિત્રો એને સારી એવી વાસણની અંદર ગ્રાઇન્ડ કરી નાખવું, પાવડર બનાવી. તો જોરદાર રીતે મિત્રો તમે દસ દિવસ લગી એને ટ્રાય કરશો તો જો તમારું માલ મિત્રો ગરમીથી શેરતું હશે અથવા ગરમી કાઢતું હશે ને તો મિત્રો મટી જશે ને જોરદાર રીતે મિત્રો ફાયદો પણ થશે. મસૂરની દાળ મિત્રો સરસ મજાની એને શેકીને એને પાવડર કરીને અને પાંચસો ગ્રામ જેટલું દહીં નાખીને અને મસ્ત મજાના વાસણની અંદર એને સવારે અથવા સાંજે બે ટાઈમ જો તમે એનો ઉપયોગ કરશો તો સો ટકા મિત્રો રિઝલ્ટ મળશે. અને પ્લસ સારામાં સારી ડૉક્ટરને મિત્રો સલાહ સૂચન લઈને તો આ ટ્રીટમેન્ટ કરવાની જરૂર પડે. તો એટલા માટે બને ત્યાં સુધી સારા ડૉક્ટરની ટ્રીટમેન્ટ લો અને દેશી ઉપયોગ પણ કરો, જેનાથી તમારા માલની અંદર પણ મિત્રો ફાયદો રહે અને પ્લસ કોઈ પ્રકારનું નુકસાન પણ ન થાય. આશા કરું મિત્રો તમને આજનો મારો વિડીયો ગમે તો લાઇક કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો. મળશું જે આપણે એવા નવા ટોપિકની અંદર. જય જવાન અને મિત્રો જય કિસાનના સાથે મિત્રો આજનો આપણે વિડીયો અહીંયા જ પૂરો કરશું. મળશું આજે આપણે નવા વિડીયોની અંદર.